હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં છો. મિત્રો, હાલના સમયે જે માનવ ગરિમા યોજનાની અંદર, ઈ સમાજ કલ્યાણની અંદર જે યોજનાઓ ચાલુ છે, હાલની અંદર જે જાહેરાતો બહાર આવી છે, જે સહાયો મળે છે, તો એ સહાયો મેળવવા માટે સૌથી પહેલાં આપણે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું અને કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે માહિતી લઈશું. સૌથી પહેલાં આપણે અહીંયા નવા યુઝર ઉપર ક્લિક કરવાનું છે અને ઓફિશિયલ વેબસાઇટ પર તમારે આવવા માટે ડિસ્ક્રિપ્શન અંદર જે લિંક આપેલી છે એ સીધા તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, અથવા તમે ગૂગલમાં ઈ સમાજ કલ્યાણ લખી સર્ચ કરશો અને પહેલી લિંક ઉપર ક્લિક કરી આગળ વધશો તો આ પ્રમાણે ઇન્ટરફેસ તમને જોવા મળશે. નવા યુઝર પર ક્લિક કરશો ત્યારે અહીંયા તમારે આધાર કાર્ડ પ્રમાણે નામ લખવાનું છે, અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે, ડેટ ઓફ બર્થ અહીંયા લખવાની છે, Aadhaar card number, email ID અને કાસ્ટ અહીંયા સિલેક્ટ કરવાની છે, મોબાઈલ નંબર કમ્પલસરી અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ ઉપર ક્લિક કરી બંને સેમ પાસવર્ડ અહીંયા ફિલ કરવાનો છે તમારે. એનું કેપ્ચર અહીંયા ફિલ કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને રજિસ્ટ્રેશન નંબર અહીંયા એક આપી દેવામાં આવશે. ત્યારબાદ અહીંયા યુઝર આઈડી પાસવર્ડ એન્ટર કરી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન થઈ જવાનું છે તમારે. અહીંયા આ પ્રમાણે તમારે લોગિન થઈ જવાનું છે. અહીંયા બધી ડિટેલ જે છે ફિલ કરવાની રહેશે. અહીંયા અરજદારનું પૂરું નામ, અરજદારનું ગુજરાતીમાં નામ, અરજદારના પિતાનું નામ, અરજદારના પિતાનું જે નામ છે એ ગુજરાતીમાં અહીંયા લખવાનું છે. આધાર કાર્ડ નંબર અહીંયા તમને જોવા મળી જશે. અરજદારની જન્મ તારીખ અહીંયા તમને જોવા મળી જશે. જો મોટાભાગની વસ્તુ આપણે હાઈડ કરેલી હશે સેફ્ટીના માટે, કેમ કે ઘણા બધા ફ્રોડ બતાવે છે, એટલે આપણે ઘણી બધી વસ્તુ છે હાઈડ કરેલી હોય છે. અહીંયા ઈમેલ આઈડી તમને જોવા મળી જશે.
શારીરિક વિકલાંગતા હોય તો અહીંયા યસ ઉપર ક્લિક કરશો, અહીંયા ના ઉપર ક્લિક રાખશો. જે અહીંયા તમારે માહિતી આપવાની છે, અહીંયા રાજ્યો ઓટોમેટિક સિલેક્ટ રહેશે, જિલ્લો અહીંયા સિલેક્ટ કરવાનો છે, તાલુકો અહીંયા સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ ગામ સિલેક્ટ કરવાનું છે, જે એડ્રેસ છે આધાર કાર્ડ પ્રમાણે અહીંયા લખી દેવાનું છે અને પિનકોડ અહીંયા લખી દેવાનો છે. હાલનું સરનામું અને કાયમી સરનામું જો એક જ હોય તો અહીંયા ઉપર મુજબ તમે અહીંયા ક્લિક કરશો તો ઓટોમેટિક બંને એડ્રેસ સેમ પ્રમાણે થઈ જશે. ત્યારબાદ અપડેટ ઉપર ક્લિક કરશો અને એક પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે અહીંયા અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ કોઈપણ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકશો. અહીંયા જે ઘણી બધી યોજનાઓ છે એ યોજનાઓની અંદર ફોર્મ ભરવા માટે તમારે રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. અહીંયા આપણે યોજનાઓ વિશે જોઈએ, જે હાલની અંદર ઘણી બધી યોજનાઓ છે, જેમ કે આવાસ યોજના છે, કુંવરબાઈનું મામેરું છે. અહીંયા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જે પરીક્ષાની તૈયારીઓ માટે NEET અને JEE GUJCET જેવી પરીક્ષાઓ માટે અને જે કોચિંગ માટે એટલે ટ્યુશન માટે સહાય મળવાપાત્ર છે, એની પણ યોજના હાલની અંદર શરૂ છે. જે ઘણી બધી યોજનાઓ છે હાલની અંદર શરૂ છે. આ યોજનાઓની અંદર ફોર્મ ભરવા માટે રજિસ્ટ્રેશન અવશ્ય હોવું જોઈએ. રજિસ્ટ્રેશન કર્યા બાદ જ તમે ફોર્મ ભરી શકશો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.